નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પહેલી મે બે હજાર પચીસના રોજ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે વાસણા મુક્તિધામ મુકામ ખાતે એક પર્યાવરણલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં પહેલી મે બે હજાર પચીસના રોજ ગુજરાત દિવસની ઉજવણી નિમિત્તે વાસણા મુક્તિધામ મુકામ ખાતે એક પર્યાવરણલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ એકસો બેતાળીસ ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીની સાથે પર્યાવરણ જાગૃતિ અને સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો હતો. આ છોડ રોપણનું કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર દસની સમગ્ર ટીમે શહેર કારોબારીના સભ્ય મમતાબેન, વોર્ડ નંબર કોર્પોરેટર લીલાબેન મકવાણા તથા અક્ષય પટેલ સંગઠન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે માજી પ્રમુખ ડોક્ટર વિજય શાહના વરદ હસ્તે વૃક્ષારોપણની પ્રક્રિયા સંપન્ન થઈ હતી. ગુલાબના છોડની પસંદગી આ કાર્યક્રમને એક વિશિષ્ટ સૌંદર્ય અને પ્રતિકાત્મક મહત્વ આપે છે. આ છોડ વાસણા મુક્તિધામના પરિસરને માત્ર હરિયાળું જ નહીં બનાવે, પરંતુ તેને એક આકર્ષક અને શાંતિપૂર્ણ વાતાવરણ પણ પ્રદાન કરશે. આ કાર્યક્રમમાં સ્થાનિક સમુદાયની સક્રિય સહભાગિતા જોવા મળી હતી, જે સામૂહિક પ્રયાસોના મહત્વને દર્શાવે છે. આ પહેલ ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી ઉજાગર કરે છે અને અન્ય લોકોને પણ પર્યાવરણ સંરક્ષણ માટે પ્રેરણા પૂરી પાડે છે. આ કાર્યક્રમ દ્વારા ગુજરાત દિવસની ઉજવણીને એક નવી અને પર્યાવરણલક્ષી દિશા આપવામાં આવી હતી.
ના ના, બધા લાઈનમાં ઊભા જ રહી જાઓ, બધા એક એક પર જ ઊભા રહી જાઓ. હવે એક અહીંયા આવતા રહો, એક બેન ત્યાં આવતા રહો, બે હાથમાં પેલી બાજુ. પહેલી મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટું પડ્યું તે દિવસથી ગુજરાતનું અસ્તિત્વ બન્યું છે. ભાષાની રીતે આ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને ગુજરાતી આપણી માતૃભાષા છે. ત્યારે આજના દિવસે વોર્ડ નંબર દસના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂતના માધ્યમથી વાસણા સ્મશાન ખાતે એક ગુલાબના છોડ એને રોપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકસો ને બેતાલીસથી પણ વધારે ગુલાબના છોડ અલગ અલગ કલરના, જેમાં ગુલાબ ઉગાડી શકાય તે પ્રકારના છોડનું આજે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું. અને આજના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર દસના સંગઠનના પ્રમુખ માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ, આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર લીલાબેન મકવાણા, વિસ્તારના સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમ માટે નારાયણભાઈ રાજપૂત, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.